આગળની વાત કરવામાં આવે તો સ્વચ્છતા હી સેવા સૂત્રને ચરિતાર્થ કરતા દ્રશ્યો છોટાઉદેપુર જિલ્લાના પાણીબાર ગામમાં જોવા મળ્યા હતા. ગ્રામજનો સાથે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પણ અભિયાનમાં જોડાયા હતા અને સફાઈ અભિયાન હાથ ધરાયું. Story report by Imran Sindhi, Chhota Udepur.
પૂજ્ય મહાત્મા ગાંધી બાપુનું જે સ્વપ્ન મારો ભારત દેશ સ્વચ્છ ભારત દેશ હોવો જોઈએ, એ સ્વપ્નને સાકાર કરવા માટે દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સંકલ્પને સાકાર કરવા માટે જ્યારથી દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારથી આખા દેશમાં સાફ સફાઈ અભિયાનના કાર્યક્રમો ચાલી રહ્યા છે. અને જ્યારે દેશના પ્રધાનમંત્રીનો જન્મદિવસ નિમિત્તે આખા ભારત દેશની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે આજના દિવસે મારું પોતાનું ગામ જે પાણીબાર ગામ છે અને મારું જે બૂથ છે એ બૂથમાં અમે આજે સ્વચ્છતાના કાર્યક્રમો આખા પાણીબાર ગામની અંદર દરેક રોડ, રસ્તા, શાળા, અમારા આરોગ્ય વિભાગના મકાનો, આ બધાની સાફ સફાઈ કરવાના છે. આજના દિવસે ગામના તમામ મારા સન્માન્ય આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને સ્વચ્છતાને ચરિતાર્થ કરવા માટે ખરેખર ખૂબ ભાવનાથી મારું ગામ, મારું ફળિયું, મારું ઘર, મારી શાળા, મારી કોલેજ, આરોગ્ય વિભાગના મકાનો, આ બધું સ્વચ્છ બને એના માટે આજે ખૂબ દિલથી મારા આગેવાનો અને કાર્યકર્તાઓ આજે આ પાણીબાર ગામમાં લાગ્યા છે. સાથે સાથે કાર્યકર્તાઓ સ્વચ્છતા અભિયાનની સાથે સાથે, કારણ કે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે કાર્યકર્તાઓ આગેવાનો જોડાયા છે ત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનનું પણ અત્યારે અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે એમાં પણ મારા કાર્યકર્તાઓ સાથે સાથે સાફ સફાઈ અભિયાન અને સાથે સાથે સદસ્યતા અભિયાનમાં પણ મારા આગેવાનો કાર્યકર્તાઓને જોડી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં પણ જોડાઈ રહ્યા છે. સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં આજે સાફ સફાઈના અભિયાનમાં પણ સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા છે. સાંજ સુધી અમે આ બૂથમાં, મારા જે બંને બૂથો છે એ બૂથોમાં અમે સવારથી સાંજ સુધી કામ કરવાના છે. આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ અમે જ્યાં જ્યાં સાફ સફાઈ ગામના લોકો કરતા જઈએ છીએ ત્યાં કોઈ મચ્છર ઉપદ્રવ ના થાય એના કારણે, ડેન્ગ્યુ કે અન્ય રોગો ના થાય એના કારણે પાવડર કે અન્ય ચીજ વસ્તુઓ નાખીને ગામ સુંદર બને ને સ્વચ્છ બને એના માટે મારા આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ સાથે કામે લાગ્યા છે. સાથે સાથે ગામડાની અંદર નજીકમાં સબસ્ટેશનો હોવાના કારણે લાઇટ તો ખૂબ સારી રીતે મળતી હોય, એનો વોલ્ટેજ પાવર ખૂબ સારા મળતા હોય, પરંતુ ક્યાંક ઝાડવા લાઇનને અડવાના કારણે, અટકવાના કારણે ક્યાંક ઘણી વખતે ફોલ્ટો પણ થતા હોય, જેથી કરીને મારા જીઈબીના કર્મચારીઓ પણ સાથે કામ કરી રહ્યા છે અને જ્યાં જ્યાં એમને તકલીફ હશે અને જ્યાં ઝાડવા અટકતા હશે, જેનાથી કોઈ ફળિયામાં લાઇટ કોઈ વખત ફોલ્ટમાં જતી હોય તો એવી જગ્યાએ હેલ્પરો અમને બતાવશે તો ત્યાં પણ અમે એ વૃક્ષો કાપીને એને પણ સ્વચ્છ કરીને ગામમાં વ્યવસ્થિત લાઇટ મળી રહે એવા પણ અમે પ્રયત્નો કરી રહ્યા છે. તમામ વિભાગ સાથે મળીને જ્યાં જ્યાં રોડ રસ્તાના ખાડા પણ પડી ગયા છે ત્યાં પણ મારા માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ખાડા પૂરવાનું કામ અત્યારે ચાલુ થઈ રહ્યું છે ને અત્યારે એ પ્રોસેસ ચાલુ છે. એટલે સૌ સાથે મળીને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે, એમના જન્મદિવસે નિમિત્તે આખા દેશની અંદર જે કાર્યક્રમો ચાલી રહ્યા છે એ કાર્યક્રમમાં મારા ગામના સર્વ આગેવાનો, કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને ખરેખર આ સાફ સફાઈ અભિયાનને ચરિતાર્થ કરવા માટે ખૂબ દિલ, પ્રેમ, ભાવ, સદભાવનાથી બધા ગામના લોકો સાથે મળીને અમે કામ કરી રહ્યા છે અને સાંજ સુધીમાં અમે દરેક ફળિયાને અમે સ્વચ્છ બનાવી દઈશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.